Surendranagar ના પીપળી નજીક માળિયા બ્રાન્ચની કેનાલમાં ગાબડું પડ્યું છે. આઠસો ક્યુસેક પાણીની કેપેસિટી ધરાવતી કેનાલમાં અગિયારસો ક્યુસેક પાણી છોડવામાં આવતા કેનાલોમાં અનેક સ્થળે ગાબડા પડ્યા છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને પ્રકાશ વરમોરાના દબાણથી પાણીનો ફોર્સ વધારવામાં આવ્યો, જેના કારણે કેનાલ અને સ્થળથી સ્થળેથી ફાટી ગઈ હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. કેનાલમાં દસ ફૂટના ગાબડાઓ પડતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાતા કપાસના પાકને નુકસાન થયું.
આ કેનાલ તૂટી છે. અમે કોઈ પણ ગામના બધા આવી અને ફૂલ મહેનત કરીને રોકી રાખ્યું હોય, છતાં પાણી જવાનું ચાલુ હોય, જીવના જોખમે. દસેક ફૂટનું ગાબડું પડ્યું હોય કેનાલમાં, દસ ફૂટનું ગાબડું, અને આમાં નુકસાન થવાનું. આ તો ગામ જાગૃત હોવાથી કે એને રોકી લીધું, નકર આ નુકસાન કોઈ આંકડામાં આવત નહીં.
ને એક વસ્તુ કે ધારાસભ્યના હાથમાં આ કેનલ હે કે અધિકારીઓના હાથમાં હે, ઈ જ નથી ખબર પડતી. કાયમ માનો કે ગમે ત્યારે ધારાસભ્ય આવીને બધા એ ને પાટિયા બંધ કરાવી નાખે, ખેડૂતોને ધમકીઓ મારે કે તમારે ભાઈ પાણી નથી પાવાનું, આ તે ગમે ત્યાં પાટિયા બંધ કરી નાખે.
તો કે અત્યારે વાવણીનો સમય છે અને ખેડૂતોને બધાની જરૂર રજૂઆત હતી, એટલે આ પાછળ મોરબીના ધારાસભ્યની રજૂઆત હતી કે અમારે ત્યાં પાણી આવવા દેવું જોઈએ અને તમારે થોડું બંધ કરાવો ને અમારે ત્યાં આવવા દો. એટલે અમે પણ ખેડૂતોને કીધું કે તમે હાલમાં બંધ કરો. એમની રજૂઆત છે. અમે પણ એમની અમારી એમડી ડિસ્ટ્રીબ્યુટિંગ બધી બંધ કરાવડાવી હતી.
વહેલા ઉઠીને ચીફ એન્જિનિયર રાવ કરીને છે, એમને પણ મેં ફરિયાદ કરી. મેં કીધું, સાહેબ, તમારી કેનાલ તૂટી જશે અને તમારે એસ્કેપમાં પાણી લઈ જવું પડશે, પાણી બંધ કરવાની વાત તો તમે જવા દો. પરંતુ એ લોકો માન્યા નહીં અને અહીંના લોકો જે પાણી લેતા હતા પાણી બંધ કરવાની ચેષ્ટા કરીને આખરે આ પાણી કેનાલ તૂટી ગઈ. આજ તમે જોઈ શકો છો ખેતરોમાં.